પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક પન્નાલાલ પટેલ. પ્રકરણ 33. કંસે લીધેલો નવો પેંતરો. દિવસ ઉપર દિવસ જવા લાગ્યા, પણ પૂતનાનો કશો જ પત્તો ન લાગ્યો. કંસ તેમજ કેશી, અરિષ્ટ, તૃણાવર્ત અને મહાઅમાત્ય પ્રલંબ વગેરેને અચંબા સાથે દિલની અંદર ભયના ભણકારા પણ વાગવા લાગ્યા. મોટી નવાઈ તો એ વાતની થતી હતી કે mathura તેમજ સામંતોના રાજ્યોમાં ઝીણવટભરી તપાસ કરવા છતાંય પૂતનાનો કશો અણસાર જ મળતો ન હતો. ન તો એના મૃત્યુની ગંધ આવતી હતી કે ન એ ક્યાંય કેદ થયેલી સંભળાતી હતી. પૃથ્વી જ જાણે કે એને ગળી ગઈ હતી. હકીકતમાં તો આ લોકોને પૂતનાની કશી જ પડી ન હતી, પણ યમ ઘર પારખી જાય છે એ વાતથી એમના મનમાં ક્રોધની જ્વાળાઓ ઉઠતી હતી. ગુપ્તચરો મારફત કંસને જાણવા મળ્યું કે પૂતનાના અદૃશ્ય થવાની વાત નગરની અંદર પણ પ્રસરી રહી છે. નગરનું લોક અંદરખાને હર્ષ પામતું એકબીજાના કાનમાં ગુસપુસ કરતું પૂછે છે,
ભાઈ, કંઈ સાંભળ્યું છે? મહારાજની પેલી દુષ્ટ પૂતનાનો ક્યાંય પત્તો નથી.
સામો માણસ આનંદથી ઉભરાઈ ઉઠે છે અને એ જ વાત દોહરાવે છે.
કોણ? પેલી રાક્ષસી પૂતના માસીની વાત કરો છો?
એક હિંમતબાજ ગુપ્તચરે મહાઅમાત્ય પ્રલંબની હાજરીમાં કંસને વળી આમ પણ કહ્યું,
હે મહારાજ, કેટલાક લોકો તો એમ પણ કહે છે કે આ કામ અવતારધારી વિષ્ણુનું જ હોવું જોઈએ.
કંસ જાણે કે વ્યક્તિમટી ક્રોધનું પ્રજ્વળતું પૂતળું બની બેઠો. આંખોમાંથી તણખા વેરતા તે પૂછ્યું,
પછી એલ્યા, લોકો બીજી શી વાતો કરે છે?
ગુપ્તચરે કહ્યું,
આ લોકો એકબીજા તરફ આંખો પણ ઉલાળે છે અને પોતાનો હર્ષ છુપા સુરમાં દબાવતા કહે છે પણ ખરા કે ધીરી બાપુડિયા, તને હરણનાર કોક ઠેકાણે ઉછરી રહ્યો છે. દિવસે મોટો થતો નથી, એનાથી બમણો મોટો એ રાતના વખતે થઈ રહ્યો છે. પૂતના ક્યાંથી જડવાની હતી? પહોંચી ગઈ ક્યારની તારા મૃત્યુના ખબર આપવા યમલોકમાં. કોઈને જો ખબર પડવા દે તો પછી અવતારધારી વિષ્ણુ કોનું નામ?
ડરતા ડરતા ગુપ્તચરે ઉમેર્યું,
5-10 જણાના એ ટોળામાંથી કોઈક યાદવનો પડકાર પણ મારા કાને પડ્યો હતો. આ વેશમાં આવીને બોલતો હોય એમ કહેતો હતો કે ચેત અલ્યા કંસ, ચેતવું હોય તો.
બચકું ભરતો હોય એ રીતે કંસે ગુપ્તચરને છાશ્યું કર્યું, કહ્યું,
અને તોય તે એ યાદવને પકડ્યો નહીં, નરાધમ.
ગુપ્તચરે કહ્યું,
મહારાજ, પૂતનાના મૃત્યુએ કેટલાક લોકોમાં આનંદનો એવો આવેગ પ્રગટાવ્યો છે કે એ લોકોને જો ખબર પડે કે અમે ગુપ્તચર છીએ તો પૂતનાની દશા એ અમારી દશા થઈ જાય.
બીજા ગુપ્તચરો પણ હુંકારો ભણી બેઠા કે હા મહારાજ. પોતાના સેવકોની આ ધીમતા તથા ભય જોઈને ક્રોધના અવતાર સરખો કંસ હવે ભાન પણ ભૂલી બેઠો. મોઢામાંથી શબ્દ નીકળે એટલી જ વાર હતી કે હે પ્રલંબ, ક્ષણના પણ વિલંબ વગર નમાલા સેવકોને કારાગારમાં મોકલી આપ. ત્યાં તો ખુદ પ્રલંબે જ વિનંતીના સુરમાં મહારાજને કહ્યું,
મહારાજ, આ બાબતમાં આપણે હવે સ્વસ્થ ચિત્તે વિચારવું જોઈએ.
પ્રલંબ, હું તને ચેતવી દઉં, નગરના લોકોને તારે કહેવું હોય તો કહી દે કે જરાક માથું ઉચક્યું છે તો આખી એ mathura ને હું એક જ બાણથી ફૂંકી નાખીશ.
પ્રલંબે હસીને કહ્યું,
<laughs> તો મહારાજ, આપણે પણ ભેગા ફૂંકાઈ જઈશું. આપ તો સમર્થ છો, બાકી આપના સ્વજનો અને અમે બધા જ ભસ્મીભૂત થઈ જઈશું.
કંસ એના ઉદ્ધવટમાં જ હતો. તેણે કહ્યું,
બધું જ હું સહન કરીશ, પણ કોઈનો પડકાર હું કદી પણ સહન નહીં કરી શકું.
પ્રલંબ જાણે વિનંતી કરતો હોય તેમ કહેવા લાગ્યો,
મહારાજ, તમે મને જ્યારે મહાઅમાત્ય બનાવ્યો ત્યારે તમે જ કહ્યું હતું કે રાજકાજમાં બળ જેટલું કામ નથી કરતું એનાથી બમણું કામ કળ કરે છે.
સંસમી રહેલા કંસને મૂંગો જોઈને ઉમેર્યું,
પૂતનાની બાબતમાં આપણે એકવાર કળથી કામ લઈ જોઈએ.
કંસે પ્રલંબ સામે પ્રશ્નભરી નજર નાખી. પ્રલંબે કહ્યું,
આપ કહો તો આવતીકાલે ઉપવનમાં આપણા બધાની એક ગુપ્ત સભા ભરીએ અને આ વાત ઉપર વિચાર કરીએ.
ભલે.
કંસે કહ્યું. તરત જ ઉમેર્યું,
શા માટે આવતીકાલે? આજ રાત્રે શા માટે નહીં?
ભલે મહારાજ, આજે રાત્રે. હમણાં જ હું કેશી અરિષ્ટ તથા તૃણાવર્ત વગેરેને પણ આ વાતની જાણ કરું છું.
પ્રલંબ ગુપ્તચરોને સાથે લઈને ચાલતો થયો. કંસ દાંત વચ્ચે હોઠ નહીં પણ ક્રોધ ચાવતા સુખાસન પર બેસી ગયો. એના જીવને મોટી અકળામણ એ હતી કે પોતાનો ક્રોધ બલકે સામર્થ્ય દેખાડવું કોના ઉપર? મનોમન બબડવા લાગ્યો,
આ દુષ્ટ વિષ્ણુ જો સાચે સાચ અવતર્યો હોય તો આવી જાય મારી સામે. કાં તો એ, કાં તો હું, ગમે તે એક પાનો ફેંસલો તો આવી જાય.
પોતાની આ અકળામણનો ખ્યાલ આવતા કંસે જાણે અંગ ઉપરથી ઉપરણો લઈને ફેંકી દીધો. બાજુના ઓરડા તરફ હાંક પાડતા કહ્યું,
કોણ છે અલ્યા કંચુકી?
સ્ત્રી વેશધારી કંચુકી દાખલ થયો. હાથ જોડતા કહ્યું,
આજ્ઞા કરો કૃપાનાથ.
ગઈકાલે આવેલી કોસલની બે કિન્નરીઓને કહે કે મદિરા લઈને રંગભવનમાં ઉપસ્થિત થાય. વળી મદ્રદેશની નૃત્યાંગનાઓને પણ નૃત્ય માટે ત્યાં હાજર કર.
કંસ ઉઠીને પેલી પાના રંગભવનમાં જઈ બેઠો. વળતી જ ઘડીએ કંસના એક કામોત્તેજક વિલાસી રંગભવનમાં બે સુંદરીઓએ પ્રવેશ કર્યો. અલ્લડ યૌવનમાં સંચરતી એ બે રમણીઓને આછી પટ્ટીએ ઉત્તંગ જોબન બાંધ્યું હતું, તો નાભી નીચે પહેરેલું પટકોળ અર્ધ ઉઘાડા નિબંધ બાંધી રાખતું હતું. અળિયાણી આંખો અને પાતળી લાંબી સોહામણી ડોક. એકના હાથમાં હીરા જડિત સોનાની જારી હતી, બીજીના હાથમાં પ્યાલીઓ હતી. રૂમ ઝૂમ પગલે કંસ પાસે જઈ માદક એવું હાસ્ય પાથરતી ડાબે જમણે બેસી ગઈ. કંસ પણ મદભર આ સુંદરીઓના સાનિધ્યમાં ક્રોધ અને ચિંતા મુઠ્ઠીઓ વાળી ગયા હોય એમ પોતાના વિશાળ બાહુ બંનેના ગળે નાખીને બેઉના ઉપર ઝૂમી રહ્યો અને ચૂમી રહ્યો. વારોણી મદિરાની બે ત્રણ પેલીઓ માંડ ખાલી કરી ત્યાં તો ડાબા જમણા દ્વારમાંથી રૂમઝૂમ ઝરણા દાખલ થયા. મૃદંગ પર થાપ પડી, સારંગી પણ કૂ કૂ કી કી કરી ઉઠી અને કોકિલ કંઠી કિન્નરીઓના કંઠેથી પણ સ્વર માધુરી સરી પડી. ઘડીકમાં તો લાંબા પહોળા રંગભવનમાં ફરફર કરતા ફુવારા અને ત્યાંથી પછી સૌંદર્યની છાળક છોડો રમણે ચડી. પેલી બે મોહિનીઓમાંથી એકના ઉપર ઢળેલો અને બીજી બથ ભરેલો કંસ મદિરામાં ચકચૂર થઈને કિન્નરીઓના કામોત્તેજક ગીતના હિંચકે હિંચતો હતો, તો મેનકા પેઠે અંગો ઉપરના વસ્ત્રો ઓરડી ઉડાડતી અને થનથન કરતા રૂપ યૌવનમાં ધરતી પર ઢોળાઈ જતી નર્તકીઓના મદના જાણે ઘૂંટડા પોતે ભરતો હતો. સમયનું જ નહીં, દિવસ રાતનું ભાન સુદ્ધા એ ભૂલી ગયેલો લાગતો હતો. ત્યાં તો ઉપવનમાંથી તૃણાવર્ત આવી ઊભો. થોડીક વાર તો એનો જીવ પણ કામોત્તેજક સુગંધોમાં, કિન્નરીઓના સંગીતમાં અને નર્તકીઓના ત્રિભંગોમાં અટવાઈ પડ્યો. બીજી બાજુ મદિરામાં અને કામોત્તેજનામાં ગળા ડૂબ લાગતા કંસનો પણ એને ભય લાગતો હતો. પણ સાથે સાથે ઉપવનમાં બેઠેલા કેશી, પ્રલંબ વગેરે રાહ જોઈને થાક્યા હતા અને એમનો જ મોકલેલો એ અડધી રાત્રે આવ્યો હતો. તૃણાવર્ત હોઠમાં શબ્દો રાખીને કંસ પાસે જઈને ઊભો, હાથ જોડીને ઊંચા સ્વરે કહેવા લાગ્યો,
કૃપાનાથ, પધારો.
કિન્નરીઓ પણ એક કંસની બથમાંથી બેઠી થવા ગઈ તો બીજી કંસને કોમળતાથી બેઠો કરવા લાગી. કંસ કોઈ સ્વપ્નમાંથી જાગતો હોય તેમ આંખો પટપટાવવા લાગ્યો. આવી સુંવાળી અને સુહામણી દુનિયામાં શસ્ત્રધારી તૃણાવર્ત એને ક્યાંથી દેખાયો? તૃણાવર્તે વળી કહ્યું,
મહારાજ, હું તૃણાવર્ત મહાઅમાત્ય પ્રલંબ તેમજ કેશી અરિષ્ટ વગેરેના કહેવાથી આપને બોલાવવા આવ્યો છું.
કંસ હજી પણ દૂરના પ્રદેશમાં પડેલો હતો તેવો લાગતો હતો. તૃણાવર્તે વળી કહ્યું,
આપણે પેલા દુષ્ટ વિષ્ણુની વિચારણા કરવા મળવાનું છે.
સફાળો કંસ ટટ્ટાર થયો.
ક્યાં છે લે દુષ્ટ વિષ્ણુ?
કૃપાનાથ, આપણે ઉપવનમાં.
ત્યાં તો કંસ પૂરેપૂરો ભાનમાં આવ્યો. સ્વગતની જેમ કહ્યું,
હા હા, એ વાતનું તો વિસ્મરણ જ થઈ ગયું ધીમાન. કેટલી રાત થઈ છે? ચાલ મારો રથ જોડાવ.
તૈયાર જ છે મહારાજ.
તૃણાવર્ત કંસને ઊભા થવામાં મદદ કરવા ગયો, પણ કંસે હવે મદિરા ઉપર રાંગ જમાવી લાગતી હતી. આછી આછી ડોલી રહેલી નર્તકીઓ ઉપર નજર રાખી રમૂજ પણ કરી.
લલનાઓ, અડધા વસ્ત્રો આવતીકાલે.
જમીન પર પગ ઠેરવતો દ્વાર તરફ મોં ફેરવી ગયો. ઘડીકમાં તો સેવકોએ કંસને મુગટ તથા ઉપરણા સાથે કમર ઉપર તલવાર પણ બાંધી દીધી. તૃણાવર્તે ધનુષ બાણ લીધા. બેઉ જણ રથમાં બેસી ઉપવન તરફ ઉપડી ગયા. અત્યાર સુધીમાં પ્રલંબ, કેશી તથા અરિષ્ટ વગેરેએ સંકલન કરીને પૂતના પાછળ ઊભી થયેલી પરિસ્થિતિનો આખો એ ક્યાસ કાઢ્યો હતો. પછી ભવિષ્યનો કાર્યક્રમ પણ પ્રલંબે ઘડી કાઢ્યો હતો. કંસ આવ્યો કે પ્રલંબે આખી એ વાત ટૂંકાણમાં રજૂ કરી. કહ્યું,
જુઓ મહારાજ, અમે બધા એ તારણ ઉપર આવ્યા છીએ કે પૂતનાનું મૃત્યુ થયું છે એ વાત તો નક્કી જ છે.
આ પછી એણે પૂતનાની રૂપ બદલવાની શક્તિ તેમજ શસ્ત્ર અસ્ત્રથી અવધ્યપણાની વાત ઠસાવી. ઉમેર્યું,
હવે જો પૂતનાનું મૃત્યુ થયું છે તો એ વાત પણ નક્કી જ છે કે એને હણનારો વિષ્ણુ પોતે જ હોવો જોઈએ. ખરું કે નહીં મહારાજ?
કંસ આ વાતમાં સંમત થયો. પ્રલંબના તારણ ઉપર ખુશ થતા કહ્યું,
પ્રલંબ, તારી વાત સંપૂર્ણ સાચી છે. પેલી દુષ્ટ દેવીએ કહ્યું હતું એ વિશે મારામાં હજી શંકા પ્રવર્તતી હતી, પણ તારા આ તારણ પછી મને પણ લાગે છે કે એ દુષ્ટની વાત સંપૂર્ણ સાચી પડીને ઊભી રહી છે. કોઈક ને કોઈક ઠેકાણે દુષ્ટ વિષ્ણુ મોટો થઈ રહ્યો છે.
સહસા એણે પ્રલંબને પ્રશ્ન કર્યો.
વિષ્ણુ આજે કેટલા વર્ષની ઉંમરનો થયો હશે અમાત્ય?
5 વર્ષ અને 6 માસનો મહારાજ.
જ્યારે પૂતનાને અદૃશ્ય થઈ તો આજકાલ કરતા ઘણો સમય થયો પ્રલંબ. આટલા નાના બાળકે પૂતનાનો વધ કર્યો હશે?
સંભવ છે મહારાજ.
કેશી બોલી ઉઠ્યો.
વિષ્ણુ કોનું નામ? બલિરાજાની વાતનું જ સ્મરણ કરો ને. 1.5 હાથનો વામન હતો અને બે ડગલા ભરતામાં તો પૃથ્વી તેમજ સ્વર્ગને પણ એણે આવરી લીધા હતા ને. અને છેવટે પછી એ કપટી વિષ્ણુએ બલિરાજાના માથા ઉપર ત્રીજું પગલું મૂકી બલિરાજાને પાતાળમાં ચાંપી દીધો હતો મહારાજ. દેવોના રક્ષણહાર આ વિષ્ણુને તમે કમ ન લેખતા. મહાદેવનો વિશ્વાસ કરી શકાય, બ્રહ્મા પણ નિષ્પક્ષ, અડધો તો ખરો જ, પણ આ વિષ્ણુ તો જો તમે વિશ્વાસ કર્યો અથવા બેદરકાર રહ્યા તો આપણા જ પગ આપણા ગળામાં ભેરવી દે એવો છે મહારાજ.
કંસની આંખમાં મદિરાને બદલે વળી ક્રોધ ઉમટી આવ્યો. કેસી સામે જોઈને કહ્યું,
અલ્યા અસુર, બલિ જુદો અને આ કંસ જુદો. હા કે પૂછી આવ દેવોના રાજા ઇન્દ્રને અને આ વરુણને પણ કે કંસે એમને કેવો ખાત ચખાડ્યો હતો. <laughs>
હાસ્યનો ઠમકો કરી મોટી મોટી આંખો ઉપરના ઘાટા ભવા ઉલાડતા ઉમેર્યું,
અલ્યા, મારા સામર્થ્યથી ડરીને તો વિષ્ણુને આ અવતાર લેવો પડ્યો છે. આ વાત તું કેમ ભૂલી જાય છે?
અને પછી મૂળ વાત પકડી પ્રલંબને પ્રશ્ન કર્યો.
તો પછી આ 5.5 વર્ષના છોકરાને આપણે શોધવું કઈ રીતે?
જુઓ મહારાજ, એક વાર તો આપણે આ પૂતનાના વધની વાત લોકો આગળ સુધારી લેવી પડશે.
કેવી રીતે?
અમે એમ વિચાર્યું છે કે લોકોમાં એવી વાત ફેલાવી કે મહારાજ કંસને જ્યારે ખબર પડી કે પૂતનાએ mathura માં તેમજ ગ્રામ્ય પ્રદેશમાં નિર્દોષ બાળકોને સ્તનપાન કરાવીને મારી નાખ્યા છે, ત્યારે એ વાત જાણીને મહારાજા ક્રોધે ભરાયા અને એ જ વખતે પૂતનાનો વધ કરવાની આજ્ઞા આપી દીધી.
પ્રલંબની વાતથી ખુશ થયેલા કંસે મૂછમાં હસતા કહ્યું,
ઠીક, પછી?
પછી આપણો આ તૃણાવર્ત રથ લઈને ગ્રામ પ્રદેશમાં ઉપડી જશે, ગામે ગામ તપાસ કરશે અને લોકોને એ કહેશે કે મહારાજા કંસરાય પૂતનાના દુષ્કૃત્યો પર ખૂબ ક્રોધે ભરાયા છે અને જેના જેના બાળક પૂતનાથી મૃત્યુ પામ્યા હોય એ બધાને બદલો આપવા માંગે છે.
એ પણ સરસ.
કંસ આનંદમાં આવી ગયો. પ્રલંબે વાત આગળ ચલાવતા કહ્યું,
એક તરફ લોકો આપની ન્યાયવૃત્તિ પર પ્રસન્ન થશે તો બીજી તરફ તૃણાવર્ત મૃત્યુ પામેલા બાળકનો સમય પણ જાણી લેશે.
કંસ કંઈ સમજ્યો નહીં. તેણે સવાલ કર્યો,
સમય સાથે આપણી શી લેવા દેવા છે ધીમન? આપણે તો ખાસ કરીને વિષ્ણુની તપાસ કરવાની છે.
પ્રલંબે વચ્ચે બોલતા કહ્યું,
કૃપાનાથ, સમયના આધારે જ તો પૂતનાનું પગેરું નક્કી થશે ને. સૌ પ્રથમ એ આ ગામ હતી, અહીંથી પછી પેલા ગામ ગઈ અને ત્યાંથી એ લોપ થઈ ગઈ.
ક્ષણિક થંભીને ઉમેર્યું,
અને પછી આપણે પૂતના અદૃશ્ય થઈ ગઈ હશે એ પ્રદેશને ચારે બાજુથી ખૂંદી વળીશું.
કંસને વિચારમાં પડેલો જોઈ તૃણાવર્તે ચોખવટ કરી.
મહારાજ, પૂતનાએ જે છેલ્લું બાળક માર્યું હશે એ પ્રદેશની આસપાસમાં જ એનો ઘાત થયો હશે ને?
પોતાના હાથમાં મુદ્દો આવતા કંસ ખરેખર ખુશ થઈ ઉઠ્યો. પ્રલંબ વગેરેને ધન્યવાદ પણ આપવા લાગ્યો અને અંતે પછી આ કામગીરી પર તૃણાવર્તની નિમણૂક કરી ઊભા થતા કંસે કહ્યું,
હે તૃણ, હવે આ બાબતમાં તું વિલંબ ન કર. આવતીકાલથી જ રથ ઉપર ચડીને ગ્રામ્ય પ્રદેશમાં ઉપડી જા.
પ્રલંબને પણ સૂચના આપી.
આપણે પણ અહીં mathura માં વાત વહેતી કરી દો. ખાસ તો શિવભક્ત જરાસંઘની પુત્રીઓના કહેવાથી જ મહારાજનું ધ્યાન પૂતનાના દુષ્કૃત્ય તરફ દોરાયું હતું અને ક્રોધમાં આવેલા મહારાજે એ જ વખતે પૂતનાનો વધ કરવાની આજ્ઞા આપી દીધી હતી.
રથ તરફ પગ ઉપાડતા કંસે વળી કહ્યું.
બીજી તરફ આપણે હવે શસ્ત્રો પણ સજવા માંડો.
રથ ઉપર ચડતા ઉમેર્યું.
પૂતનાના અદૃશ્ય સવા સાથે એ વાત તો હવે નક્કી જ છે કે ક્યાંક ને ક્યાંક પેલો ધૂર્ત વિષ્ણુ મોટો થઈ રહ્યો છે.
કંસના દિલમાં ઊંડે ઊંડે ધ્રાસકો પ્રવર્તતો હોય તો પૂરો સંભવ હતો, અને એટલે જ કદાચ એ mathura ના માર્ગે જતા મનમાં મનમાં વિષ્ણુને આહવાન પણ આપતો હતો કે ભલે ભલે, કંસ વિશે રહેલી અસ્ત્ર વિદ્યાનો સ્વાદ તું પણ ચાખી લે.